રામ રામ ને સીતાર મિત્રો તમારા મારા ન્યુ બ્લોગ માં સ્વાગત છે તો મિત્રો મેં તમને કીધું હતું કે હું મારા ઘર નો એક વ્લોગ બનાવીશ તો આ ઈદ વ્લોગ છે આજે હું મારા ઘર નો એક વ્લોગ બનાવીશ તો અત્યારે હું મારી વાડી અને ઘર ની વચ્ચે હોય છે અને ઊભો છું તો વિડીયો એન્ડ સુધી જોજો તો મિત્રો અત્યારે હું અહીં આવી ગયો હું આમ હમ મેથી બ્લોગ ઉતારતો તો અહીં આવી ગયો હું તમને શેડે રહીને હે ને દેખાડું કે કેવું લાગે હું જલ્દી ઓલો અમારો મિત્રો ટાકો છે ના અહીંયા પહેલાં બધું લીલોતરી છે એટલે આ મસ્ત ટાઢો પવન આવે વાડીના હું જેમાં આવું લીલું લીલું કાર્ય ખતર ત્યાં બધું એમ જમીને આવી જતી હૂકી ત્યાં દાતી મારે આ આ ટાંકામાં અમે ના નાહવાનો નાહવાનો હોય સામે હું ઘોડીક બેસીશ અને ઓલા પડે મારું ઘર છે તો વિડિયો એન્ડ સુધી જોતા રહેજો આમ મે એક પક્ષી બેઠું હે તો દેખાય નાનુંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંં તમને વિડીયો દેખાતું કે ન હોય પણ મને દેખાય ને એટલે હું કઉ છું તમને આ બધું લીલું લીલું જ છે જો પક્ષી બેઠું તો મિત્રો અત્યારે આ મારા કાકા છોકરો हेलो आवे हैं, हेल्प एल तो है ना माजी किया तो मा, तो है, हम बता रहे हैं माजी के भी, बुले आवे, हम था वीडियो मारे, नहीं वाह, हाँ, वीडियो, अरे कहना क्या चाहते हो? आवा, ठीक, तो ये क्या है वीडियो मावा तो हुए तो हूँ, आई भी तो जो आ चाहो। અમે હાયલા મળી હવે હું ટાઈમ સ્લેપ કરી નાખીશ તો તારી વિડીયો મિત્રો ઘરનું ટૂર કરાવું જોવાનું હતું પણ હવે ઘડી કરી ના કચરા પહોંચવું હાલતું હતું એટલે મેં ન કરાવ્યું અત્યારે હું અહીંયા ઉભો હોવા અહીંયા અમે રમવાનું વિચાર્યું છે અહીંયા રમવાનું છે આ મેદાન છે આ મેદાનમાં રમવાનું શું રમી કઈ ખબર નથી પડતી તો હમણાં ઘડીક રહે હું તમને કચરા પતું થઈ જાય પછી હું તમને મળું તો મિત્રો આ મારું ઘર હવે હું તમને ઓલા ઘરે નવા ઘરનું નું બતાવું આ મારું જૂનું ઘર છે અને ઓલો મારું નવું ઘર છે તો હું તમને જૂનું ઘર તો જોઈ લીધું નવું ઘર અંદર થી બતાવી મિત્રો હું આ નવું ઘર દેખાડું છું તમને તો આવું સેમ ઘર આનું ઓપોઝિટ એટલે કે આમ વિરોધ આ આ બાજુ છે તો એમને આ બાજુ હોય એવી રીતનું એમને ઘર છે પણ સેમ ટુ સેમ છે બે તો મિત્રો આ આટલું આટલું જુઓ આ વિડીયોમાં જો વિડીયો તમને ગમવો હોય તો હે ને આ વિડીયોને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો